આપણને ગારાવાળું ટીસી છે. આપણે વાડીએથી લાઈવ થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. આ તો હાઈ ક્લાસની વરાપ છે. કોઈ આવ્યું નહીં મોટા હજી?
કેટલી મિનિટ થઈ?
વી અડધી મિનિટ.
બતાવવું પડે, બેઠો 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 બતાય.
હાલો, ઝૂંપડીથી લાઈવ છે ભાઈઓ, લાઈવ છે આપણી વાડીએથી, લાઈવ છે આપણી વાડીએથી.
આય કેમ કાઢી નાખી?
હા થી હા,
આય કેમ કાઢી નાખી? કોને કાઢી નાખ્યા?
ઈ ઓલાવે. હલો ભાઈઓ, નેટ થોડુંક વયું ગયું તું, હવે થોડુંક આવી ગયું છે. સ્વાગત છે તમારો અમારી લાઈવમાં ભાઈઓ, તો બન્યા રહીજો મારી સાથે. આવ્યું બંદા? હે,
ટાટર નથી દેખાતું હરખું, ટાટર હોય.
એટલું બધું દેખાય હાવ હવે? હલો ભાઈઓ, કન્ફર્મેશન આપી દેજો હરખું, ક્લિયરિટી તમને હરખું દેખાય છે ને?
હવે કંઈક જેવું તેવું દેખાણું. જો ટાટર જો કેવું દેખ.
સ્વાગત છે તમારો અમારી લાઈવમાં ભાઈઓ. હવે આ હો હો એમબી ની સ્પીડ આવી ગઈ એમ તો. જોઈ લો, આપણે ભાઈઓ પંજો બનાવી દીધો છે.
હવે થોડુંક આવ્યું,
આવ્યું ને? હવે આવી જા.
થોડુંક ક્લિયર આવ્યું.
રમેશભાઈ બારોટ, ક્યાં ગામથી છો ભાઈ? રમેશભાઈ કુમાર, રમેશભાઈ બારોટભાઈ, અમે જુનાગઢ જિલ્લાના મેવાસા ગામથી છીએ ભાઈ. જોઈ લ્યો, આપણે વરાપ થઈ ગઈ છે અને આપણે પંજો મારવાનો છે સોયાબીનમાં, જોઈ લ્યો. પણ હજી ટાઈમ નથી થયો, થોડીક વાર રહીને આપણે મારશું ભાઈ. અને પંજામાં આપણે ભાઈ જોઈ લ્યો, મોર પગા રાખી દીધા છે, જેથી ખડમાં કાંઈ આપણે ખડમાં હાયલું જાય અને બહુ ઉપાડા ભરાય નહીં, આમાં કોઈને પાછળ રહેવું ન પડે. આ નામની યુટ્યુબ પર મારો બાબો નેવ ટકા વિકલાંગ બાળકના વીડિયો જોજો, એટલે ખ્યાલ આવશે કે સોળ વર્ષથી સેવા કરીએ છીએ, એક ને ઘેરે રહેવું પડે છે. કાનજીભાઈ ચાવડા, ઓકે ભાઈ, તમારી ચેનલ ભાઈ હું ચોક્કસ જોઈ લઈશ. કાનજીભાઈ ચાવડા, મારી મારા મારામાં એક કોમેન્ટ મારી દીજો ભાઈ, એટલે હું તમારી ચેનલ ચોક્કસ જોઈ લઈશ. મારા એક શોર્ટ વિડીયોમાં કે લોંગ વિડીયોમાં તમે ભાઈ એક કોમેન્ટ મારી દીજો, ચોક્કસ તમારી હું તમારી ચેનલ હું ચોક્કસ જોઈશ, પાક્કું. બસ મારા બાબાના વિડીયો જોજો એટલે ખ્યાલ આવશે. આ ચોક્કસ ભાઈ કાનજીભાઈ, ચોક્કસ એમાં સપોર્ટ આપું ભાઈ, સો ટકા સપોર્ટ મળશે ભાઈ તમને, મજા કરો તમ તારે. જોઈ લો ભાઈ, આ આપણે હવે મોરપગા મારવાના છે ખેતરમાં, જો આ સોયાબીનમાં મારવાના છે. અને આપણે આ માંડવીમાં ભાઈઓ મોર પગા મારી દીધા છે અને આજ ખાતર નાખી દીધું છે. ચાર લાઈક માટે thank you ભાઈઓ, thank you thank you thank you. જોઈ લો માંડવી આપણી જે પીરી થઈ ગઈ છે ને એમાં ખાતર નાખી દીધું છે. અને પાછા આપણે હવે જાશું આપણી માંડવી બાજુ અને તુવેર બાજુ. અને બધા જ ભાઈઓને સપોર્ટ મળશે. ખાલી મારી ચેનલમાં જઈને શોર્ટ વિડીયો અથવા લોંગ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો એટલે ભાઈ મને ખબર પડી જાય. બાકી મારે ભાઈઓ હું કેટલાક માણસોના નામ યાદ રાખી શકું, કેમ કે પછી આ કોમેન્ટ પછી દેખાય નહીં, એક જ વાર દેખાય. લાઈવ પૂરો થઈ ગયો પછી વિડીયો ડાયરેક્ટ અપલોડ થઈ જાય. વિજય મેરિયા કોમેન્ટ બસ. સ્વાગત છે તમારું. કયું ખાતર નાખ્યું તું રાજુભાઈ બગદાણા? ભાઈ આમાં અમે ઉરિયા ઉરિયા ખાતર નાખ્યું તું, આજ જ નાખ્યું છે. હજી હું તમને હમણાં રિઝલ્ટ બતાવું. આપણે ચાર દિવસ પહેલાં આપણી મોટી જે માંડવી છે અગાઉ જેમાં દવા મારી હતી એમાં નાખ્યું હતું, એટલે હું તમને દેખાડું, મારી સાથે બન્યા રહેજો. રાજુભાઈ રાઠોડ બગદાણા, વાહ. બાપા સીતારામ બગદાણા, બગદાણાવાળા બાપા રાજુભાઈ રાઠોડ બગદાણાવાળા, શું વાત છે. મોરચિયું નાખો બાપા સીતારામ, બાપા સીતારામ. પાંચમી લાઈક માટે thank you. આપણે કુંડી ભરી દીધી છે એટલે આપણે ગમે ત્યારે ખાતર ખાતર હું દવા છાંટવાની થાય ભાઈ, એટલા માટે પાંચમી લાઈક માટે. જોઈ લો ભાઈઓ, આ આપણું રિઝલ્ટ જોઈ લ્યો. આ બાજુ ખાતર નથી નાખ્યું, આ બાજુ નાખી દીધું છે, જોઈ લ્યો. આ બાજુ નાખ્યું નથી, આજ જ નાખ્યું છે એટલે હજી રિઝલ્ટ આવ્યું નથી. આ બાજુ જોઈ લો ભાઈ, લીલી સમ માંડવી થઈ ગઈ છે, લીલી સમ. અને રિઝલ્ટ આમાં આવી ગયું છે. ચાર દિવસ થયા છે આમાં ખાતર નાખ્યું એના. અને આમાં ભાઈ અમે મોરપગા પણ મારી દીધા છે. ખડ હવે નીંદવું પડે એમ છે, એટલે થોડા ઘણા મજૂર કેવા જોહે અને થોડા ઘણા અમે ઘરના માણસો બધાથી નીંદી નાખીશું. તો આ હજી થોડીક પાસે જ છે ઉપર આવેલી, બાકી આ લીલી માંડવી જોઈ લ્યો. દવા મારી હતી એટલે ખડ મોટા ભાગનું નવ્વાણું ટકા ખડ વી ગયું છે. છઠ્ઠી લાઈક ભાઈ, રાજુભાઈ રાઠોડ બગદાણા, ઓકે ઓકે ભાઈ. અમે દવા મારી હતી એનાથી ભાઈ અમારે સૈયા પણ અમારા ખેતરમાં એટલે મોટા ભાગના પીડા થઈ ગયા છે અને વહી ગયા છે ભાઈ. પણ દવા માર્યા પછી ખાસ કે ભાઈ તમારે ખાતર નાખવું પડે, નકર માંડવી પીડાશ પકડી ગઈ હોય તો એ પછી પીડાશ જાય નહીં. જોઈ સૈયા બેસી ગયા છે અને માંડવી આપણી પાસે હતી ને એવી ને એવી લીલી ચકા માટે thank you thank you ભાઈ. સાતમી લાઈક માટે thank you. અને આપણે આગળ જાશું આપણી તુવેર વાવી છે એમાં જોવા. હજી ચાર દિવસ થયા છે આપણે તુવેર વાવી છે એના, તો જોઈ લઈશું કયું ગામ છે ભાઈ. અમારું ભાઈ ગામ છે જુનાગઢ જિલ્લાનું મેવાસા કમરીબાઈ ગામ છે અમારું, જે બિલખાથી પાંચ કિલોમીટર થાય છે ભાઈ. તો બન્યા રહેજો આપણી સાથે ભાઈઓ. આપણે જોઈ લ્યો માંડવીમાં જોઈ લ્યો ભાઈ એમ. કાનજીભાઈ ચાવડા વિડીયોમાં કોમેન્ટ કરી વાંચી લેજો. હા ભાઈ ચોક્કસ વાંચી લઈશ અને હું તમને સપોર્ટ કરીશ સો એ સો ટકા. હું તમારા વિડીયોમાં કોમેન્ટ કરી દઈશ એટલે તમે કન્ફર્મેશન કરી લેજો ચોક્કસપણે. અને કાનજીભાઈ ચાવડા સપોર્ટ કરવા માટે thank you ભાઈ. જોઈ લ્યો ભાઈ આપણી માંડવી આ અહીંથી મસ્ત આવી ગઈ છે. હવે આમાં ખાતર નાખી દીધું છે, દવા મારી દીધી છે અને હાથી પણ હાંકી નાખ્યું છે, જોઈ લ્યો ભાઈઓ. અને આ માંડવી હવે ભાઈઓ નીંદવાની છે અને આપણી સાથે બન્યા રહીજો. આપણે જવાનું છે જીરીક તુવેર જોવા અને ત્યાંથી આપણે એક ટીટોડીએ ઈંડા મૂક્યા હતા એ પણ જોશું, જે આપણે વિડીયોમાં આપણે ભાઈ તમને દેખાડ્યું હતું. નરપતભાઈ સિંહ જાડેજા હાય હાય બોલો. નરપતસિંહભાઈ બોલો, તમારું સ્વાગત છે અમારી લાઈવમાં. આપણી માંડવી છે ભાઈ. અને આ તો આ બાજુ એક ઉથલ અમે પાસેત્રી વાવી હતી, થોડીક પીડી છે, એમાં દવા મારેલી છે એટલે થોડીક પીડી છે. આઠમી લાઈક માટે thank you thank you thank you ભાઈ. આમાં ખાતર આજ આપણે નાખી દેવાનું છે અને લીલી ગુમ થઈ ગઈ છે. આ બાજુ આપણે તુવેર વાવી છે, તો આપણે તુવેર ચેક મારશું કે આપણી તુવેર ઉગી કે નથી ઉગી. હજી હજી દેખાતી નથી, પણ કોટા નવ્વાણું ટકા કાઢી ગઈ છે.
ચેક મારી લઈ ભાઈઓ આપણે. જો આપણા તુવેર કોટા કાઢી નાખ્યા છે, એટલે લગભગ હવે બે ત્રણ દિવસ દેખાશે, જોઈ લ્યો. અને આપણે આમાં તુવેર વાવતા ત્યારે ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા ભાઈઓ, એમાંથી બે બચ્ચા થઈ ગયા હતા. અને આજ આપણે જોઈએ છીએ કે ટીટોડીના ઈંડા રહ્યા ઈ બચ્ચા થઈ ગયા નહીં. અને આપણે ટીટોડી પાસે, ટીટોડીના બચ્ચા પાસે હાલતા આટો મારવા આવતો હોય મજા આવે. ટીટોડી ચાંચ નો મારી દે એનું ખાસ ધ્યાન રાખવું પડે, નકર લોહી પણ નીકળી જાય ભાઈઓ, એવું છે. હવે આપણે આવી ક્યાંય ગયું, કેટલાક છે હવે? આ પૂગી ગયા. જો જોઈ લો ભાઈઓ, ટીટોડીના બચ્ચા આપણે પૂગી ગયા છીએ. હવે ચારે ચાર ઈંડામાંથી ચારે ચાર બચ્ચા થઈ ગયા છે ભાઈઓ. હવે અહીંથી ભાઈઓ આપણે ભાગવું પડશે. ટીટોડી જો કરા ફાડીની માને, ટીટોડી આપણને ભાઈઓ ચાંચ મારવાની કોશિશ કરી રહી છે. અને અહીંથી હવે આપણે ભાગવું પડશે સેફટી રીતે. જોઈ લ્યો તમે, ખતરો કે ખેલાડી ભાઈઓ, માંડ માંડ બચ્યો, નકર આ ટીટોડી આજે હપકાવે મને ચાંચ. બે ઈંડા તમે જોયા ને ભાઈઓ, એમ છે. હવે અહીંથી ભાઈઓ આપણે રવાના થાય છીએ આપણા ખેતરમાંથી આગળ પસાટે. ત્યાં શું છે હાલચાલ દેખાય છે, આપણે જોઈ લઈ. જો તમારે ભાઈઓ ટીટોડીના બચ્ચા જોવા છે તો મારી સાથે ફરીથી બન્યા રહીજો. આમ ટીટોડીઓ આઘે વહી ગઈ છે, તો ફરીથી આપણે એક રાઉન્ડ મારી આવી અને જોતા આવી. જો ટીટોડી આ બાજુ આવશે ને તો આપણે પાછું અહીંથી ગોલી ભાઈઓ થવું પડશે. ટીટોડી પાછી તો નક્કી મને એમ છે કે ભાઈ જો એટલે પાછી વાર કરવા માંડી. તો ભાઈઓ ફિર અલવિદા કહેતે હે, ક્યુંકિ હવે બતાડી નહીં શકું કેમ કે ટીટોડી ખાર ખાઈ ગઈ છે. તો અહીંથી હવે આપણે ભાગવું જોઈશે.
ચાલો તો આપણે જઈએ હવે આપણી માંડવી તરફ ભાઈઓ. જોઈ લો, શેઠા મોસમ આપણે અહીંયા વાવી દીધી છે આપણી ફરતી કોર ભાઈઓ. જાળી પેક છે એટલે આપણે તુવેર ને માંડવી ને એવું બધું વાવીએ. એનું કારણ છે ભાઈઓ કે આપણે રખોલું ન કરવું પડે. હજી ભાઈઓ આને એક જ વર્ષ થયું છે આપણે ફેન્સિંગ કર્યું એનું. ઉનાળામાં ફેન્સિંગ કર્યું અને ચોમાસામાં આપણે માંડવી વાવી દીધી. બાકી અહીંયા અમારે ભૂંડડા અને સુવર કે એનું ભાઈઓ બહુ ધ્યાન રાખવું પડે. અહીંયા અમને બહુ લાગે, આખે આખું ખેતર ભાઈઓ ઓગધારી નાખે ભૂંડડા. પચીસ પચીના અને ત્રીસ ત્રીસના ટોળા છે ભૂંડડાના. તો ભાઈઓ તમને ખબર હશે એ કેટલું ખોદી નાખે, જાજુ ઉપાડી લે હોય એટલું ખેતરું ઓગધારી નાખે, એટલા એટલા ભૂંડડાના ટોળા છે. એટલે ખેડૂને જેને ફેન્સિંગ ન હોય, સારવાર હોય ને કા ઝટકો ને નકર ભાઈઓ માંડવી છે અને તુવેર ને એ બધું તો ખાઈ જાય, આવું કાંઈ રેવા જ ન દે ભાઈઓ, એવું છે. કેમ છો ભાઈ અરવિંદભાઈ ધોરાડિયા? મજામાં ભાઈ. આજ આપણે નવરા અત્યારે થયા તો અત્યારે લાઈવ આવી ગયા છીએ આપણી પબ્લિક માટે, કેમ કે થોડાક વાર પછી આપણે કામ છે એટલા માટે આપણે વેલા હેરાજ આવી ગયા છીએ. કાંઈ નહીં ફેંકાતું દેખાતું રેજે ભાઈ, ચાલુ રેજો મારી સાથે. હું તમને એક જ મિનિટમાં જોઈ લઉં, આમાં નેટ જાય છે, કોઈ ગયું તું. હાલો અરવિંદભાઈ, હવે નેટ આવી રહ્યું છે ભાઈ. હલો હલો નેટ ભાઈઓ, અહીંયા અત્યારે નેટના બહુ લોચા છે ગામડે. હલો અરવિંદભાઈ, હલો હલો, આવી ગયું નેટ હવે. હરખું દેખાતું હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ, એટલે મને ખબર પડી જાય. ના છોટું તું જ હાલે છે, ના ચોટતું જ હાલે છે હજી ભાઈઓ. આમાં એવું છે કે અટાણે ટાવર હરખો ટાવર આવતો નથી ભાઈ, તો શું કરવું હવે? નહીં દેખાતું બરોબર હજી. હવે બરોબર દેખાણું, જોઈ લે માંડવી દેખાશે ભાઈ બરોબર. તું મારી સાથે બન્યો રે, જોઈ લે આપણી માંડવી હવે હાઈ ક્લાસ થઈ ગઈ છે અરવિંદભાઈ. તો ભાઈ તું નવરો હોય અને તારી સાથીદારો કોઈ નવરા હોય તો અમારી અહીંયા માંડવી નીંદવા આવી જાવ ને ભાઈ. ભાઈ હો હો એમબીની સ્પીડ તો આવી રહી છે અરવિંદભાઈ. તો હવે ઈ નેટ જાય એનું શું કરીશું આપણે? ટીટોડી હવે તો તું જાય અહીંથી બાપા, હું અહીંથી ક્યાંય આઘો વી આવ્યો છું, હજી ટીટોડી મારો પીછો મૂકતી નથી.
જોઈ લો ભાઈઓ, હાઈ ક્લાસ માંડવી આપણી થઈ ગઈ છે અને આપણે હવે આગળ જઈ રહ્યા છીએ. ફરતી કોઈનું આપણું આ બેકગ્રાઉન્ડ છે અને આ બાજુ આની સાઈડ આપણા પાડોશીએ જોઈ લ્યો ભાઈઓ, સોયાબીનમાં હાથી હાકી નાખ્યું છે. અને આગળની સાઈડ આપણા બીજા પાડોશી છે આ બાજુની સાઈડના, એને પણ હાકી નાખ્યું છે. અને આ પ્રવીણભાઈને હાથી હાંકવાનું બાકી છે ભાઈઓ. તો પ્રવીણભાઈ જોતા હોય તો આવી જજો ભાઈ હાથી હાંકવા, ખડ વધારે થઈ જશે. તો બન્યા રહેજો આપણી સાથે ભાઈઓ. જોઈ લો, આ આપણે માંડવી કમ્પ્લીટ હવે થઈ ગઈ છે અને આપણે પાછા આગળ જઈ રહ્યા છીએ ભાઈઓ. અને જોઈ શકો છો તમે, આ વરસાદ થયો તો પણ આપણા સોયાબીન ડટાણા નથી, ડટાઈ ગયા એ સોયાબીન. જોઈ લો, સુખનો સૂરજ હાઈ ક્લાસ ઉગી ગયો છે ભાઈ, જોઈ લ્યો તમે. એટલે આપણા સોયાબીન જે પાસેતરા વાવ્યા હતા એ ઉગી ગયા છે ભાઈઓ. લાઈક દેતા જજો, કોમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈઓ ભૂલતા નહીં. જોઈ લો, આ માંડવી આપણી હાઈ ક્લાસ માંડવી, મગફળી, સિંગ આવું બધું કહેતા હોય છે આપણા ગુજરાતમાં બધા જુદી જુદી જગ્યાએ. આ બાજુ સોયાબીન જોઈ લો છે, આપણે પણ સોયાબીન વાવેલા છે આ બાજુની સાઈડ. જો સોયાબીન ક્યાંક ક્યાંક ડટાણા નથી એટલે થયાય નથી. અરવિંદભાઈ મારી સાથે હોય તો કોમેન્ટ કરીને જણાવો. હવે હરખું દેખાય છે ભાઈ? સો સો એમબી ઉપરની સ્પીડ આવી રહી છે અરવિંદભાઈ. અહીંયા આપણો દેશી જુગાડ કરેલો છે ભાઈઓ, જોઈ લ્યો. જે એક વાડીએથી બીજી વાડીએ જવા માટે ફેન્સિંગમાં અમે આવો જુગાડ કરેલો છે, જેથી ગેટે મૂકવો ન પડે અને આવવા જવામાં હેલું પડે. અને આ બાજુ આપણે શેઢા મોસમ ને એવું ઉગ્યું નહોતું ભાઈઓ, એટલે ફરીથી વાવી દીધું છે, જોઈ લ્યો. અને આ સોયાબીન અમને હું તમને દેખાડું, તમે જોઈ લ્યો કેવા ઉગ્યા છે, જોઈ લ્યો છે ને હાઈ ક્લાસ. જો આ આપણા સોયાબીન હવે આવી ગયા છે અરવિંદભાઈ. અને આ જગ્યા ભાઈઓ તમે જોઈ લ્યો, અહીંયા અમે ખાતર નાખ્યું હતું, દેશી ખાતર, એના કારણે જોવો ભાઈઓ આટલી મગ મગફળી પીળી થઈ ગઈ છે હાવ. ખાતર નાખ્યું તોય હજી પીળાશ જાતી નથી. તો હવે એ જાહે, બીજી વાર ખાતર નાખવું પડશે એવું લાગે, ત્રીજી વાર.
જોઈ લો આ સોયાબીન હાઈ ક્લાસ અમારા થઈ ગયા છે હવે. અને આ બાજુ આપણે સોયાબીન વાવ્યા છે અને આ બાજુ ભાઈઓ માંડવી છે. માંડવી તો હવે હાઈ ક્લાસ થઈ ગઈ છે, પણ ભાઈઓ દાળિયા જડતા નથી, નીંદવી છે, એનું શું કરવું? દાળિયાનો મેળ ખાતો નથી ક્યાંયથી. તો દાળિયા ક્યાંકથી મળી જાય ને તો કામ થઈ જાય. તો વરસાદ આવ્યા પેલા માંડવી અમારી નીંદાઈ જાય ભાઈ. આપણે પાછા પૂગી ગયા છીએ આપણી દાર પાસે. જોઈ લો આપણું અહીંયા દાર છે, જે આજ મોટર અમે ચાલુ કરી હતી તે કદડો ભાઈઓ નીકળો તો. અને આ જોઈ લ્યો આપણી દારની તારીખ ભાઈ. આ તારીખે આપણે દાર કર્યો તો અઢાર બે બે હજાર પચીસ, અને પાણી સાતસો અને વીસ એકવીસ ફૂટે પાણી હતું. પછી ભાઈઓ ખાલી પાંચ જ ફૂટ દાર હાલ્યો તો, જે દોઢ કલાકમાં ખાલી ભાઈઓ પાંચ જ ફૂટ દાર થયો તો, એટલું પાણી એવું હતું આપણા દાર ભાઈઓ. અને આ સોયાબીનમાં આજ આપણે ખાતર પણ નાખી દીધું છે, કેમ કે દવા મારી હતી એટલે સોયાબીન આપણા પીળા થઈ ગયા હતા, એના કારણે આપણે ખાતર નાખી દીધું છે એટલે પાછા લીલા થઈ જાય. અને આ બાજુ આપણે બકાલું વાવેલું છે, ચોળી વાવી છે, આ બાજુ વાવી છે કાકડી, પણ કાકડી ભાઈઓ પીળી થઈ ગઈ છે થોડી થોડી વધારે વરસાદ પડવાના કારણે. આ બાજુ આપણી બુકાટી છે અને આ આપણે પ્રાગવળ વાવેલો છે, જે પ્રાગવળનું ભાઈ આમાં ફળ બળ તો કાંઈ આવે નહીં આ ઝાડમાં, પણ આ ઝાડમાં ઝાડનો સાયો સાયો બહુ સારો થાય. જે માણસો ઢોર રાખતા હોય અને સાયાની જરૂર હોય તો પ્રાગવળ વાવવો જોઈએ. પ્રાગવળમાં બહુ સાયો આવે, કાંઈ ઘટે નહીં એવું. આ આપણે એક આંબો પણ વાવેલો છે, જે કલમ નથી પણ ખાટીયો આંબો છે ભાઈઓ. ખાટીયો આંબો તો ખાટીયો આંબો ભાઈઓ, પણ ઝાડવા વાવવા જોઈએ ગમે. અને જામફળ ભાઈઓ કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરજો. આપણી વાડીએ જામફળ પણ આવી ગયા છે હાઈ ક્લાસના, જોઈ લ્યો, એમાં કાંઈ ઘટે નહીં. પણ હજી પાકતા નથી ભાઈઓ, એટલે તમારે ખાવા હોય તો ચાર પાંચ દસ દસ દિવસ કેડે આવી ગયો, એટલે એમાં કાંઈ ઘટે નહીં. અને દાડમ પણ આપણા વાડીએ છે ભાઈ, અને ડાયડમ પણ આવે છે, જોઈ લ્યો હાલમાં છે, પણ હજી પાયકા નથી. ફાલ બહુ આવ્યો હતો પણ ખરી ગયા ભાઈઓ, બહુ ખરી ગયા હતા, એટલા ખરી ગયા, કોક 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 રહ્યા છે. જો આવા મોટા હો દાડમ.
એટલે આ દાડમ તો મારા અંદાજે સો ટકા પાકશે અને આપણે ખાશું. પણ ભાઈઓ, જામફળ કોઈને ખાવા હોય તો ચોવીસ કલાક આપણી વાડીએ ગમે તે આવી જજો દસ દિવસ પછી. જામફળ બહુ સારા છે અને બકાલું પણ ઘણું છે, પણ હજી કાંઈ થતું નથી. હાલમાં કોઈને દૂધીનો હલવો ખાવો હોય તો દૂધી આપણી વાડીએ થવાની છે ભાઈઓ. જ્વારી દૂધી કૂણી માખણ જેવી, એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, દૂધીનો હલવો ખાવો હોય તો ભાઈઓ આવી જાજો અને દૂધી લઈ જાજો. અને આપણે પાછા આપણી વાડીએ ફરી ફરીને જગ્યાએ બધી આપણી વસ્તુએ રખડીને પૂગી ગયા છે પાછા આપણી વાડીએ, જ્યાં આપણું બસો ડીઆઈ મિની ટ્રેક્ટર પડ્યું છે. અને આજ ભાઈઓ આપણે હાંકવાના છે મોર પગા. જોઈ લ્યો, આ મોર પગાની સિસ્ટમ છે. ખેડૂભાઈ હોય એને સમજાશે ભાઈઓ. જો મોર પગા મારવાના ભાઈઓ, જોઈ લ્યો આ આ મોર પગા આ રીતના મોર પગાનું છે. મોર પગા મારો એટલે ભાઈઓ આમાં ખડબડ કાંઈ કાઢવું ન પડે અને કોઈને રહેવું ન પડે. જો આ રીતના પાંચ છે. અને મુકાવ પાટલામાં ભાઈઓ નાનું મોર પગું રાખવું એટલે બે વાર હાલી જ જવાનું, એટલે ઉપાધિ ન રહે એમાં કાંઈ. અને જાજી તો આમાં કાંઈ ઉપાધિ ન હોય, ડ્રાઈવર સારો હોવો જોઈએ, નકર સોયાબીન એકારે પાંચ હાયરું પડે તો ખેડૂભાઈને તો ભાઈ બહુ રાયડું નાખે. પાંચ હાયરું પડે એમાં હાલે નુકસાન કેવડું થઈ જાય. અને આ જો આ આ પાંચ મોર પગા મારેલા જોઈ ગયો આ રીતના. આ વચલો સા, આ પેલો પેલો બીજો ત્રીજો ચોથો ને પાંચમો, આ પાંચ સા એક હારે હાલ્યા જતા હોય. પંજો આપણો હાલ્યો જતો હોય એમાં કાંઈ ઘટે નહીં. હાલ તો એનો વિડીયો પણ આપણામાં છે, તમે કોઈ ખેડૂભાઈ હોય તો જોઈ લેજો મોર પગાથી કેટલો ફાયદો થાય. અને પંજો મારવામાં રાપડિયું તમારે ખડ ઓછું હોય તો મરાય, બાકી તો આ મોર પગાનો પંજો હાલે ભાઈઓ, એમાં કાંઈ ઘટે નહીં. આ આપણું ટ્રેક્ટર છે, એટી બેટી ને સાયો બાયો હાઈવી બનાવ્યો છે. અને લાઇટું જોઈ લો, પાંચસો ચારસો ચારસો રૂપિયાની એક લાઇટ નાખી છે, જોઈ લો એલઈડી, એમાં કાંઈ ઘટે નહીં. અંધારામાં ધબધબાટી બોલાવવાની. અને સ્ટીડિયા બીડિયા ફિટ કર્યા છે ભાઈઓ. ટ્રેક્ટરના ડ્રાઈવર હશે એને ખબર હશે કે ડ્રાઈવર ભાઈ ટ્રેક્ટર ન હોય ને સ્ટીડિયા તો જોઈએ જ. સ્ટીડિયા વિના ભાઈઓ હાલે નહીં ટ્રેક્ટર. કોક કોક ડ્રાઈવરો એવા હોય કે ભાઈઓ સ્ટીડિયો બંધ હોય તો એ ભાઈ ખેતી કામ કરવા ન જાય, પેલા એ સ્ટીડિયો રિપેર કરે. જોઈ લ્યો કેપ્ટન બસો ડીઆઈ, ગારામાં પદ પદાવવાનું ગમે અહીંયા.
તો આપણી સાથે બન્યા રહેજો. આપણે હવે જાશું થોડાક આગળ, જ્યાં આપણે સોયાબીનના ખાલા બુર્યા હતા અને એવું બધું કર્યું હતું. અને આ બાજુની સાઈડ જોઈ લો ભાઈઓ, હું તમને બતાવું, આ ખાલી જમીન આપણી પડી છે. હવે એમાં સીધો જ અતાર મૂકવાનો છે. દાંતી મારી દીધી છે મોટા ટ્રેક્ટરની હમાએ બેહારીને. હવે સીધો દતાર મૂકીને ડુંગળી વાવી દેવાની છે. પણ હજી ટ્રેક્ટર ભાઈઓ ઘરે એવું નથી, કેમ કે ટોર નકર વધારે થઈ જાય. આ રીતની જમીન આપણે કરીને રાખી છે, જોઈ લ્યો. જો આ પોચી જમીન હાવ, આમાં સીધો ડુંગળીનો દતાર ભાઈઓ મૂકવાનો છે ડાયરેક્ટ. જો આ, અને આપણે બાર વીઘાની ડુંગળી વાવવાની છે ભાઈઓ. જો અહીંથી આપણા સોયાબીન પૂરા થાય અહીંયાથી ઠેઠ જે આપણી પીઠું દેખાય ત્યાં સુધી વાવી દેવાની છે. અને આ આપણા સોયાબી છે. અને આ આપણે જો આમાં એટલામાં ફરીથી સોયાબી વાવ્યા હતા, એ પણ હવે ઉગી ગયા છે સારા. જોઈ લ્યો. સોયાબીનમાં ભાઈઓ બહુ ધ્યાન રાખવી પડે, નકર ક્યારેક ક્યારેક ભાઈઓ સોયાબીન ઊંડા વયા જાય તો એ ઉગતા નથી, અને સીસરા હોય તો એ ઉગ્યા નહીં. એટલે સોયાબીનમાં ભાઈઓ વધારે લોચા છે. પણ માપે એવો વરસાદ થાય અને પછી સોયાબીન વાવ્યા પછી વધારે વરસાદ ન થાય ને તો ભાઈઓ સોયાબીન કાંઈ ઘટે નહીં એવા ઉગે. પણ સોયાબીન વાવ્યા પછી જો ભાઈઓ તાત્કાલિક વરસાદ થાય તો સોયાબીન ઉગતા નથી અને બફાઈ જાય છે અને બગડી જાય હાવ. આવું સોયાબીનમાં વધારે ભાઈ કે નવમી લાઈક માટે thank you thank you thank you ભાઈ. નવમી અને દસમી લાઈક માટે thank you thank you thank you. દસમી લાઈક માટે thank you ભાઈઓ. આપણી સાથે બન્યા રહેજો. જોવો આપણે દવા મારી છે એટલે દવાનું રિઝલ્ટ હાઈ ક્લાસ આવી ગયું છે, જોઈ લ્યો. કણેજરો ઊંધો પડી ગયો છે ભાઈઓ, અને આ કાર્યું ખાર્યું ને એ હાવ પીરું થઈ ગયું છે. અને સોયાબીન આપણા કોક કોક પીરા થઈ ગયા છે ભાઈઓ, એટલે આપણે એમાં ખાતર નાખી દીધું છે હાલ તો. એટલે બે ત્રણ દિવસ પછી ભાઈઓ રિઝલ્ટ આવી જશે અને આપણા સોયાબીન પીરામાંથી પાછા લીલા થઈ જશે. આ આપણા ખાલા બુરેલા હવે જોઈ લ્યો, ખાલા બુર્યા તો સોયાબીન નાના હતા, પણ તોય ભાઈઓ આમાં બહુ વાંધો નથી આવ્યો દવાનો, જોઈ લ્યો. નકર નાના સોયાબીને દવા લાગી જાય. સોંપેલા હોય એટલે ભાઈઓ એવું તો ન હોય કે રાખી દેવા, પાછું ખડ વધારે થઈ જાય નકર. એટલે હાલ તો ભાઈઓ કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. આ બાજુ તમે વધારે બતાડું, વધારે પીરું થઈ ગયું છે ખડ, એટલે તમને ખબર પડે કે ઈ બે ત્રણ દી કેડે ખડ હાવ કેવું થઈ જાય. જો આવું ભાઈઓ, હાવ આવું જોઈ લ્યો, પીરું હાવ આખું હવે સુકાઈ જવાની સ્થિતિમાં ખડ આવી ગયું છે. એટલે સારામાં સારું દવાનું રિઝલ્ટ આપણે લાગી ગયું છે. અને સૈયા ભાઈઓ આ બધા બેસી ગયા છે. હાલ તો ભાઈઓ હવે આપણે આપણો કામ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ઝૂંપડી બાજુ જઈએ છીએ. અને હવે ભાઈઓ આપણે લાઈવને પણ વિરામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. જોઈ લ્યો, એટલે રિઝલ્ટ કાંઈ હાઈ ક્લાસનું આવ્યું છે અમારી દવાનું, જે અમે ધાર્યું નહોતું એવું આવ્યું છે. અને ખાતર નાખી દીધું છે, જેથી આ સોયાબીન પીરા પડ્યા ને, જો આમાં થોડી થોડી દવા અસર થઈ ને એવું લાગે એટલે ખાતર ભાઈઓ નાખવું પડે, નકર સોયાબીનમાંથી પીરાશ જાય નહીં ભાઈઓ, એવું છે. એટલે ભાઈઓ પાછા આપણે પૂગી ગયા છીએ આપણી હવેલીએ. જોઈ લ્યો, હવેલીએ આપણો ભાઈ હૂતો છે, જોઈ લ્યો. અને અહીંયા આપણે ફૂલ સુવિધા છે, ગાઈડલા ગોદડા બધું છે હુવા માટેનું. એટલે હાલો ભાઈઓ, હવે આપણે કામ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ભાઈઓ લાઈક કરતા જજો અને સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલને, અને કોમેન્ટ મારી દેજો, અને આપણા લાઈવમાં આવવાનું ભૂલતા નહીં આવા અવનવા વીડિયો માટે. Thank you, thank you, thank you ભાઈઓ. અગિયારમી લાઈક માટે thank you. જય માતાજી ભાઈઓ.